હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ લાંબા સમય સુધી ચાલે તેવું મરચાંનું ઇન્સ્ટન્ટ અથાણું અને તેમાં એડ કરવાનો મસાલો પણ ઘરે જ બનાવીશું. તો જો તમને મારી રેસિપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસિપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. મરચાંનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવવા માટે મેં અહીંયા જાડા મરચાંનો ઉપયોગ કર્યો છે. વજનમાં 300 ગ્રામ મરચાં છે, પણ જો તમારે વઢવાણી મરચાં અથવા તો પાતળા ડાર્ક મરચાંનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકાય. મરચાંનો ડીટાનો ભાગ કાઢી લેવાનો અને તેને 4 ટુકડામાં સમારી લઈશું. તો જો તમારે મરચાં તીખા હોય તો તેનો બીનો ભાગ કાઢવાનો, નહીંતર બીનો ભાગ અંદર રહેવા દેશો તો પણ કંઈ વાંધો નહીં. અને મરચાં એકદમ તાજા હોય તેનો જ ઉપયોગ કરવાનો, તો આપણા મરચાંનું અથાણું સરસ બનશે. વાસી મરચાં અથવા તો ચીમળેલા મરચાંનો ઉપયોગ નથી કરવાનો. આ રીતે મેં બધા જ મરચાંને સમારી લીધા છે. અને હવે મસાલો બનાવવા માટે 2 ચમચી વરિયાળી એડ કરીશું એક પેનમાં, 1 ચમચી જીરું એડ કરવાનું, 1/4 ચમચી જેટલા મેથી દાણા એડ કરીશું અને 2 ચમચી રાઈ એડ કરવાની. આ બધા જ મસાલાને મીડિયમ આંચે ફક્ત ગરમ જ કરવાના છે, બહુ શેકવાના નથી. તેનો અંદર ભેજનો ભાગ હોય તે ઉડી જાય ત્યાં સુધી આપણે ગરમ કરીશું. તો આ રીતે મસાલો જો તાજો બનાવીને શેકીને આપણે બનાવીશું તો આપણું મરચાંનું અથાણું લાંબા સમય સુધી સારું રહે છે. અને હવે અડધો કપ તેલને પણ ગરમ કરી લઈશું. તો 8 મોટી ચમચી જેટલું તેલ થાય છે. એકદમ સરસ વરાળ આવે ત્યાં સુધી તેલને ગરમ કરી લેવાનું અને તેલને પણ ઠંડુ થવા દઈશું ગરમ કરીને. તો હવે આપણો મસાલો પણ સરસ ઠંડો થઈ ગયો છે, તો મિક્સર જારમાં એડ કરીને તેને દરદરું પીસી લેવાનું. મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીશું એટલે આપણો મસાલો સરસ દરદરો પીસાઈ જશે. તો જો આ રીતે સરસ દરદરો પીસી લીધો છે. આ રીતનો દરદરો મસાલો હશે ને તો આપણા મરચાંના અથાણાનો ટેસ્ટ સરસ આવશે. અને હવે મરચાંમાં અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું. 1/4 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવું બિલકુલ ઓપ્શનલ છે, મેં ફક્ત કલર માટે મરચું એડ કર્યું છે. એક લીંબુના ટુકડા એડ કરવાના અને મીઠું એડ કરીશું. 1 ચમચી ઉપર થોડું મીઠું એડ કરવાનું. મીઠાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું તો આપણા મરચાં લાંબા સમય સુધી સારા રહે છે. બધો જ મસાલો એડ કરી દઈશું અને 3 મોટા લીંબુનો રસ એડ કરીશું. લીંબુનું પ્રમાણ પણ થોડું વધારે રાખવાનું. અને તેલ પણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે, તે પણ એડ કરી દઈશું. તો આ થોડીક બાબતોનું તમે ધ્યાન રાખશો ને તો મરચાંનું અથાણું લાંબા સમય સુધી સારું રહે છે. જેમ કે તેલ સરસ ગરમ કરીને એડ કરવાનું, મીઠું અને લીંબુનું પ્રમાણ પણ થોડું વધારે રાખવાનું અને મસાલો પણ તાજો બનાવીને એડ કરવાનો. આ રીતની કાચની બરણીમાં જ આપણે અથાણું ભરીશું તો લાંબા સમય સુધી સારું રહે છે. બરણીને સારી રીતે તડકે તપાવી દેવાની. તો મેં અહીંયા આ રીતે કોલસો ગરમ કરી લીધો છે મરચાંમાં થોડુંક સ્મોકી ફ્લેવર આપવા માટે. આ કરવું બિલકુલ ઓપ્શનલ છે.
તો કલસો ગરમ થઈ જાય એટલે ઉપર થોડીક હિંગ એડ કરવાની. જો આ રીતે તમારે ના કરવું હોય તો હિંગ થોડીક મરચાં આપણે જ્યારે આથ્યા એમાં જ એડ કરી દેવાની. ઉપર બરણી ઊંધી પાડી દઈશું એટલે બરણીમાં સ્મોકી ફ્લેવર આવી જશે અને આપણી બરણી પણ સ્ટરીલાઇઝ થઈ જશે, જેથી આપણા મરચાં લાંબા સમય સુધી બગડશે નહીં. તો હવે આપણે મરચાંને બરણીમાં એડ કરી દઈશું. એડ કર્યા પછી એને દિવસમાં એક બે વખત હલાવવાના એટલે સારી રીતે મરચાં અથાઈ જશે અને ફીટ ઢાંકણવાળી બરણીનો જ ઉપયોગ કરવાનો, તો મરચાં લાંબા સમય સુધી સારા રહે છે. તો એકદમ સરસ આપણા મરચાં ટેસ્ટી બનીને તૈયાર થઈ ગયા છે. તો આ રીતે તમે પણ જરૂરથી મરચાં બનાવજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમારા મરચાં કેવા બન્યા. તો કેટલા સરસ એકદમ પરફેક્ટ આપણા મરચાં બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.